જાવલ ગામ પાસે જીપડાલા અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો. ડીસા તાલુકાના જાવલ ગામ પાસે આજે સાંજે ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. રાજસ્થાન તરફથી આવી રહેલી એક કાર અને જીપડાલા વચ્ચે જોરદાર ટક્કર થતા વિસ્તારમાં ગભરાહટ ફેલાઈ ગઈ હતી. સદભાગ્યે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. પ્રાપ્ત માહિતી અનુસાર જીપડાલામાં એક ભેંસ ભરેલી હતી. આ જીપડાલા ચાલકે રસ્તા પર ઓવરટેક કરવાનો પ્રયાસ કર્યો હતો, જે દરમિયાન સામેથી આવી રહેલી કાર સાથે તેની ધડાકાભેર ટક્કર થઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે બંને વાહનો કાબુ ગુમાવીને રોડની બાજુમાં આવેલા ચૌધરી ભીખાભાઈ જોઈતાભાઈના ખેતરમાં ઘૂસી ગયા હતા. ખેતરમાં વાહનો ઘૂસી જતા મોટું નુકસાન થયું છે. આ અકસ્માતમાં ખેતરની વાડ તૂટી ગઈ છે અને ખેતરના થાંભલાને પણ નુકસાન પહોંચ્યું છે. સદભાગ્યે અકસ્માત સમયે ખેતરમાં કોઈ વ્યક્તિ હાજર ન હોવાથી મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. અકસ્માત બાદ ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. પોલીસને તાત્કાલિક જાણ કરવામાં આવતા તેઓ સ્થળ પર પહોંચ્યા હતા અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. અકસ્માતમાં વાહનોને મોટું નુકસાન થયું છે, પરંતુ તમામ મુસાફરો અને જીપડાલામાં ભરેલી ભેંસ સુરક્ષિત હોવાનું જાણવા મળ્યું છે, જેનાથી તંત્રને સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. સ્થાનિક લોકોની માંગ છે કે ઓવરટેક કરતી વખતે બેફામ રીતે વાહન ચલાવતા ડ્રાઈવરો સામે કડક પગલાં લેવામાં આવે, જેથી ભવિષ્યમાં આવા અકસ્માતોને અટકાવી શકાય.